એના ભભૂત લગાયો.
વાહ.
એમ કેવાય કે કેમ કેવાય ખબર છે?
કેમ?
મને નથી ખબર, બધા હરખા ભેગા છે.
ભલે મોજ ભલે.
જો આટલું છે ભાઈ.
અરે થોડુંક આમ આમ એક એક.
બસ પાણી પીજે.
સૌરાષ્ટ્ર સોમનાથમ શ્રીશૈલે મલ્લિકાર્જુન ઉજ્જૈન્યા મહાકાલમ ઓમકાર મંત્રમ પરલિયા વેદનાથમ સ ડાકિન્યા ભીમા શંકરમ સેતુ બંધેતુ તારા કે તેજો મેં સૂર્ય છુપે નહીં, ચંદ્ર છુપે નહીં, બાદલ સાયો. વિનસતી પ્રાત કાળે બાર ચેતનાનું સ્મરણ કરતા હાથ જન્મનો પાપનો નાશ થાય.
ઓહો.
આ તો ઉઠીને કે નિષ્ણા પેટી નો ઉઠી પાપ ચાલુ કરે ભાઈ.
ભલે મોજ ભલે.
સમયની વાત નથી ભાઈ.
બરોબર છે, ના ના.
મોજ આવી.
મોજ આવી.
મોજ આવે ની માણા હશે નકર રો.
માણા કોને કહેવાય ખબર છે?
કોને કહેવાય?
એમાં સંતોષ આવે.
સંતોષ આવે કયો?
તમે ઈ છો કે સંતોષ નો થાય તો આપણે કળયુગના પેટને કેમ કહેવાય?
હા.
નો જ થાય સંતોષ.
બરોબર છે.
વાત કેમ લાગી ભાઈ? હું પોતે ખોટો છું. હું કેમ ખોટો છું? ખોટા થાય દિવસે મારે હાસા થાય માણા મારે એવું તમારે ખોટું થવું કે ન થવું ભાઈ?
ખાવું જ પડે ને.
હે?
સાચું સાચું.
કારણ કે હારો થાવ આ આની મોકલી કે છે જીવવાનો તે કરવું. હા કમ ભાઈ. હવે ટપની. એમ કહેવાય કે ભાઈ એમ જો ભાંગલ ખડકી હોય, શું હોય?
ભાંગલ.
ભાંગલ ખડકી હોય, એની સામે ભાંગલ ઓટલો હોય અને એની સામે આપણે બે આપણે જેવા ભાંગલ બે બેઠા હોય.
હોય હોય. બરોબર.
હા હા, એ ભાઈ એમ જો એ ખડકી ખુલે.
ખુલે ખુલે.
હા હા, ખડકી ખુલે આમ દર નજર જાવ, તાનની ગોળી જેવો તોલો, ભીમનાથના ખૂટીએ જેવો વાવો, દાડીમની કડી જેવા દાંત, હે લાંબી ગરદનના હાથ.
હા હા.
બાઈક પગ મૂકે બહુ સટક સટક પટક પટક ફટક ફટક લટક લટક સટક સટક હાલતી હોય ને માંદે.
હા હા.
બેની શેર રાખ્યું ન થાય?
થાય જ ને.
હે?
હા હા.
હવે બંધ રાખ્યું કીધું ને કોઈ ખોટી નાખશે.